પણ જે કાર્યવાહી થઈ છે એનાથી સંતુષ્ટ છો આપ?
મારી ફરિયાદ બીજા મહિનાથી ચાલે છે. બીજા મહિના પછી મને એવું લાગ્યું કે મારી ફરિયાદમાં ઢીલું વલણ અપનાવવામાં આવ્યું છે. અત્યાર સુધી મેં કાયદાકીય લડાઈ લડવા તૈયાર જ છું, લડી જ રહ્યો છું. અને ગઈકાલે મેં આરોગ્ય અમલદારને મળતા મને આરોગ્ય અમલદારે એવું કીધેલું કે અમે લોકો એને નોટિસ આપેલી છે અને એને અત્યારે અમે એની દુકાન બંધ કરાવી દીધી છે કાયદાકીય રીતે. દુકાન બંધ કરાયા પછી બી એ માવો વેચી રહ્યો છે, માવો વેચી રહ્યો છે. મને એની પાકી બાતમી મળી છે, એટલે હું વડોદરા મહાનગર સેવા સદનના નવા કમિશનરને હું રજૂઆત કરવાનો છું કે આના સીસીટીવી ફૂટેજ કાઢીને આની પર સખતમાં સખત કાયદાકીય કાર્યવાહી કરો એવી વિનંતી કરું છું. મેં
3-3 મહિના સુધી જે પ્રકારે પાલિકાએ કાચું કાપ્યું, લાગે છે અનસેફ ફૂડ કેટલા બધા લોકોએ ખાધું હશે?
3-3 મહિના સુધી આ પાલિકાએ કાચું કાપ્યું છે એનું મને પોતાને અનુભવ થયેલો છે. વડોદરા મહાનગરપાલિકાની લેબોરેટરી છે, ત્યાંથી મેં રિપોર્ટ કઢાયો છે, એમાં અનસેફ ફૂડ આવ્યું છે. બરોબર, આપ જોઈ શકો છો, વડોદરા પેપરમાં બી આવ્યું છે, દિવ્ય ભાસ્કરમાં.
આપી રહ્યા છે અને જ્યાર સુધી તેનું લાયસન્સ અપગ્રેડ નહીં થાય, એટલે કે લાયસન્સ ચાલુ નહીં થાય ત્યાં સુધી તે દુકાન હતી.
અને આ બધી વસ્તુઓ કેવી છે કે અનસેફ ફૂડ થયેલું છે, આપ જોઈ શકો છો.
આ મામલે તેમને વડોદરા મહાનગરપાલિકાના આરોગ્ય શાખામાં ફરિયાદ કરી હતી અને ખોરાક શાખાની ટીમે આજે તપાસ છે તે હાથ ધરી.
આ અનસેફ ફૂડનો રિપોર્ટ આવેલો છે, જોઈ લો આપ. પછી બી આની પર કાર્યવાહી ના થાય એટલે શું કહેવાનું? હું એક વડોદરા મહાનગરપાલિકાનો, વડોદરા શહેર કોંગ્રેસનો મહામંત્રી છું. મારા જેવા વ્યક્તિ જોડે આવું થઈ શકતું હોય તો પ્રજા જોડે શું નહીં થઈ શકતું હોય?
શું કાર્યવાહી કોની સામે
જો કાર્યવાહી નહીં સંતુ થાય તો હું કોર્ટમાં જઈશ અને આની જોડે કોઈ બી સંજોગોમાં લડવાનું થશે તો હું લડી લઈશ. હું કોઈનાથી ડરતો નથી.
અધિકારી સામે કાર્યવાહી
અધિકારીઓ જોડે એ લોકોની જો તમને તપાસ કરે અને એ લોકોની અંદર મિલીભગત આવે તો એ લોકો સામે બી કાર્યવાહી કરવાની મારી વિનંતી છે.
છે તે અનસેફ આવ્યું છે.
ડૉક્ટરભાઈ, શું કહેશો? અગાઉ પણ અમને ફરિયાદ કરી હતી,
એમનું લાયસન્સ એમની ઇમ્પ્રુવમેન્ટ નોટિસ આધારે એ નહોતું કર્યું, ફૂલફિલ કન્ડિશન નહોતું કરી, એટલે પાર્શલી સસ્પેન્ડ કરવામાં આવેલ છે.
છતાં પણ દુકાન ચાલુ છે એવું કહેવામાં આવે છે.
દુકાન ચાલુ કરી, એમની ફરિયાદ આવેલ છે, તે અમે ફરિયાદ લઈને આગળની કાર્યવાહી કરીશું.
પણ 2 મહિનાથી એમને ફરિયાદ કરી, હજુ કોઈ કાર્યવાહી નથી થઈ.
એ થઈ ગઈ. એ અમે ઇન્સ્પેક્શન કરીને જ્યારે એમની ઇમ્પ્રુવમેન્ટ નોટિસ આપી તેના આધારે જ એ કાર્યવાહી થઈ, તેના આધારે જ એનું પાર્શલી સસ્પેન્ડ કરવામાં આવેલ છે લાયસન્સ.